ઉધના વિસ્તારમાં આવેલા ઉદ્યોગનગરના સિટી ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારની અંદર સવાર સવારમાં ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. એક યાર્ન બનાવતી કિંગ ઇમ્પેક્સ નામની ફેક્ટરીમાં આગ લાગતા અફડાતફડી મચી જવા પામી હતી. ફેક્ટરીના ત્રીજા માળે આગ લાગતા કામદારો ફેક્ટરીમાં બહાર ભાગી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગે આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો છે. સુરતમાં અલગ અલગ ફેક્ટરીઓમાં સમયાંતરે આગ લાગવાની ઘટના સામે આવતી રહે છે. વિશેષ કરીને ટેક્સટાઇલ સિટી હોવાને કારણે યાર્ન અને અન્ય પ્રોસેસિંગ હાઉસમાં આગ લાગતી હોય છે. કિંગ ઇમ્પેક્ટ ફેક્ટરીના ત્રીજા માળે આગ લાગતા ફાયર વિભાગ ઘટના સ્થળે પહોંચી હતી. ત્રીજા માળે યાર્ન ખૂબ જ મોટો જથ્થો હોવાને કારણે આગ ઉપર કાબુ મેળવવો પણ મુશ્કેલ થઈ રહ્યો હતો. યાર્ન પેટ્રોલિયમ પદાર્થોનો ઉપયોગ કરીને તૈયાર થાય છે, જેને કારણે તેના ઉપર કાબુ મેળવવો ખૂબ જ મુશ્કેલ હોય છે. તે અંગે ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે યાર્નનો જથ્થો ખૂબ જ મોટા પ્રમાણમાં હોવાને કારણે આગ ઝડપથી પ્રસરી રહી હતી. સવાર સવારના સમયે આગ લાગી હતી. કિંગ ઇમ્પેક્સ નામની આ ફેક્ટરીમાં આગ લાગવાને સમયે કોઈપણ કામદારો અંદર હતા નહીં, બધાને બહાર કાઢી નાખવામાં આવ્યા હતા, જેને કારણે અત્યાર સુધી કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ હોવાની ઘટના સામે આવી નથી. ઘટનાની જાણ થતાં જ માન દરવાજા, ભેસ્તાન અને ડિંડોલીના ફાયર સ્ટેશનની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. અંદાજે આઠથી વધુ ગાડીઓની મદદથી આગ ઉપર કાબુ મેળવાયો છે. જોકે હજુ કુલિંગની કામગીરી કરવામાં આવી રહી છે. આગ લાગવાનું કારણ અકબંધ છે. ઉધના વિસ્તારમાં આવેલા ઉદ્યોગનગર સિટી ઇન્ડસ્ટ્રીયલ ખાતે કિંગ ઇમ્પેક્સ ફેક્ટરીમાં આગ લાગતા આખા વિસ્તારમાં હાલ ડરનો માહોલ જોવા મળ્યો હતો. જો કે આગ કાબૂમાં આવતા હાશકાર અનુભવ આવ્યો છે. આગમાં જાનહાની થઈ નથી, પરંતુ ભારે નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.